નમસ્કાર મિત્રો, હું મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો દિગ્ગજ વ્યક્તિનું નિધન. વિગતવાર વાત કરીએ તો પદ્મભૂષણ પુરસ્કાર વિજેતા પ્રખ્યાત લેખક અને વરિષ્ઠ પત્રકાર માર્ક ટુલીનું અવસાન થયું છે. જો કે વધુ જણાવી દઈએ કે તેમને નેવું વર્ષની વયે નવી દિલ્હીની એક ખાનગી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પત્રકારત્વ અને આંતરરાષ્ટ્રીય પુરસ્કારો જીતવા માટે પ્રખ્યાત ટુલી છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા. વધુમાં જણાવી દઈએ કે ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પાંત્રીસના રોજ કોલકાતામાં જન્મેલા ટુલી ત્રીસ વર્ષ સુધી બીબીસી સાથે સંકળાયેલા હતા. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.